એશિયાનો સૌથી ધનિક વ્યક્તિ મુકેશ અંબાણી ટૂંક સમયમાં ભારત સરકારની મદદ કરતા જોવા મળશે. સરકાર ઈચ્છે છે કે દેશની સરકારી કંપનીઓ અને ખાનગી કંપનીઓ રશિયા પાસેથી સસ્તું ફૂડ ઓઇલ મેળવવા માટે સાથે મળીને કામ કરે. તો મિત્રો, આ વિડીયોમાં જાણો અંબાણીનો શું છે આખો પ્લાન. દેશમાં પેટ્રોલ અને ડીઝલની કિંમત હજુ પણ ઘણી ઊંચી છે. ચૂંટણીમાં વિપક્ષ માટે મોંઘવારી પણ એક મોટો મુદ્દો બની ગયો છે. આવી સ્થિતિમાં એશિયાના સૌથી અમીર વ્યક્તિ મુકેશ અંબાણી જલ્દી જ સરકારની મદદ માટે આગળ આવી શકે છે. તે રશિયા પાસેથી સસ્તું ફૂડ ઓઇલ મેળવવામાં સરકારી ઓઇલ કંપનીઓની મદદ કરી શકે છે. સરકાર પોતે ઈચ્છે છે કે ભારત સરકાર અને ખાનગી તેલની કંપનીઓ રશિયા પાસેથી સસ્તું તેલ ખરીદવા માટે સાથે મળીને કામ કરે. આનાથી ભારતને રશિયા પાસેથી મહત્વનું ડિસ્કાઉન્ટ મળવામાં મદદ મળશે. યુક્રેન યુદ્ધ બાદથી ભારતને રશિયા પાસેથી સસ્તા ભાવે ફૂડ ઓઇલ મળતું હતું અને આના પરથી સારું ડિસ્કાઉન્ટ મળી રહ્યું હતું, પરંતુ હાલના સમયમાં ફૂડ ઓઇલ પર ડિસ્કાઉન્ટ ઘટ્યું છે. અત્યાર સુધી ભારતને પ્રતિ બેરલે આઠ ડોલરના ડિસ્કાઉન્ટ પર મળી રહ્યું છે, જ્યારે યુદ્ધના શરૂઆતના દિવસોમાં રશિયા દરેક બેરલ પર દસ ટકા ડોલર ડિસ્કાઉન્ટ આપી રહ્યું હતું. યુક્રેનના યુદ્ધથી ભારતને ફાયદો થઈ રહ્યો હતો. યુક્રેનના યુદ્ધના કારણે પશ્ચિમી દેશોએ રશિયા પર પ્રતિબંધો લગાવ્યા હતા, કારણ કે તે પોતાનો માલ એક્સપોર્ટ કરી શક્યા નહોતા. ફૂડ ઓઇલ પર ભારે ડિસ્કાઉન્ટ આપીને આનો ઉકેલ લાવવામાં આવ્યો અને ભારત અને રશિયાએ ભરપૂર ફાયદો ઉઠાવ્યો. જો કે હવે ભારતને નફો ઘટ્યો છે, કારણ કે રશિયા તરફથી ફૂડ ઓઇલ પર ડિસ્કાઉન્ટ ઘટીને બેરલ દીઠ ચાર ડોલર થઈ ગયું છે. ભારત દેશ ઈચ્છે છે કે હવે દેશની મોટાભાગની રિફાઇનરીઓ તેમના પુરવઠાના એક તૃતીયાંશ ભાગે રશિયાને આયાત કરે અને આ સ્થિર ભાવ થવો જોઈએ, જેથી દેશની અર્થવ્યવસ્થાને અસ્થિર તેલની કિંમતોથી બચાવી શકાય. તેથી ભારત સરકારે સરકારી અને ખાનગી કંપનીઓને સાથે આવવાનું જણાવ્યું છે. દેશની સરકારી ઓઇલ કંપનીઓ જેમ કે ઇન્ડિયન ઓઇલ, ભારત પેટ્રોલિયમ અને હિન્દુસ્તાન પેટ્રોલિયમ ઈચ્છે છે કે રશિયા તેમને પ્રતિ બેરલે પાંચ ડોલર કે તેથી વધુ ડિસ્કાઉન્ટ આપે, પરંતુ તેઓ માત્ર ત્રણ ડોલર જ ડિસ્કાઉન્ટ મેળવવા સક્ષમ છે. એક રિપોર્ટ અનુસાર ઇન્ડિયન ઓઇલનો રશિયા સાથે લાંબા ગાળાનો સપ્લાય કોન્ટ્રાક્ટ હતો, જે માર્ચના અંતમાં પૂરો થયો હતો. આ પછી સારું ડિસ્કાઉન્ટ ન મળવાના કારણે તેને રિન્યૂ કરી શકાયું નથી. હવે સરકાર ઈચ્છે છે કે ઓઇલ કંપનીઓ સાથે મળીને કામ કરે અને સપ્લાય માટે વાર્તાલાપ કરે અને વધુમાં વધુ ડિસ્કાઉન્ટ મેળવવામાં પ્રયાસ કરે અને એકબીજા સાથે સ્પર્ધા ના કરે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને આવા જ વીડિયો જોવા માટે અમારી સાથે જોડાયા રહો. ફરી મળીશું બીજા વિડીયોમાં.